સૌરાષ્ટ્રમાં આજે સૌથી વધુ મેઘાએ બેટિંગ ગીર સોમનાથ જિલ્લામાં કરી, ખાસ કરીને વેરાવળ અને તલાળા પંથકમાં. ભારે વરસાદને પગલે વેરાવળના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. ગામડાઓને જોડતા રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ હતી. આ દ્રશ્યો વેરાવળના નાવદ્રા ઇન્દ્રોય રોડ પરના છે, જ્યાં રસ્તા પર કમર સુધીના પાણી વહેતા જોવા મળ્યા. ભારે વરસાદને પગલે અહીં રોડ નદીમાં પરિવર્તિત થઈ ગયો અને વાહનો અટવાઈ પડ્યા, જેને ધક્કા મારીને બહાર કાઢવા પડ્યા. તો નાના વાહનો તો સદંતર બંધ થઈ ગયા હતા. અવરજવર અને ઇમરજન્સી માટે અહીં લોકો ટ્રેક્ટરનો સહારો લેતા નજરે પડ્યા હતા. ગીર સોમનાથના પાટનગર વેરાવળમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે સમગ્ર શહેર જળમગ્ન બન્યું હતું. વેરાવળના મુખ્ય બજારોમાં પણ નદીની જેમ ઘૂંટણસમા પાણી વહી રહ્યા હતા. ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં દુકાનોમાં પાણી પણ ઘૂસવા લાગ્યા હતા. આ દ્રશ્યો વેરાવળ શહેરમાંથી પસાર થતી દેવકા નદીના કાંઠે વસેલા રહેણાંક વિસ્તારના છે. ભારે વરસાદને કારણે નદી ગાંડીતૂર બની છે અને નદીના પાણી આસપાસની સોસાયટીઓમાં અને વિસ્તારમાં ફરી વળ્યા હતા, જેના કારણે રોડ પર પણ ઘૂંટણસમા પાણી વહી રહ્યા હતા અને આ કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો આ તરફ ભગવાન શ્રીકૃષ્ણએ જ્યાં પોતાના પ્રાણ ત્યાગ્યા હતા તેવા ભાલકા તીર્થમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભારે વરસાદને કારણે ભાલકા મંદિર પરિસરમાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા. હવે આ દ્રશ્યો પણ જુઓ. આ જળમગ્ન સ્થિતિ સોમનાથ જેતપુર નેશનલ હાઈવે પરની છે, જે ભારે વરસાદને કારણે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને હાઈવે પરથી પણ પૂરની જેમ પાણી વહેવા લાગ્યા હતા. ભારે વરસાદને કારણે સોમનાથ આવતા જતા યાત્રિકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જો કે વાહનો અટવાતા પોલીસ વિભાગે તંત્રની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો તોડીને પાણીનો નિકાલ કર્યો હતો, જેથી ફરી વાહનોની અવરજવર શરૂ થઈ શકી હતી.
ગીર સોમનાથના તલાળા તાલુકામાં પણ અનરાધાર વરસાદ પડ્યો. તલાળામાં સવારના નવથી બાર વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી. આ દ્રશ્યો તલાળાના આંબળાસ ગામના છે, જ્યાં ખેતરોમાંથી આવતા પાણી ગામમાં ઘૂસ્યા હતા અને ગામના રસ્તાઓ પર પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા. જો કે ભારે વરસાદને કારણે અહીં લોકો વરસાદી માહોલમાં નહાવાની પણ મજા માણતા જોવા મળ્યા. ગીરના જંગલમાં અને તલાળા તાલુકામાં ભારે વરસાદના કારણે હિરણ નદી ગાંડીતુર બનીને વહી રહી છે. જંગલમાંથી વોકળાને પોતાની અંદર સમાવીને આવતી હિરણ નદીમાં પૂર જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. હિરણ નદીમાં ઘોડાપૂર આવતા તેના પર બનેલ હિરણ બે ડેમ નેવું ટકા છલકાઈ ગયો છે, જેથી ડેમના તમામે તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી હિરણ નદીના કાંઠા વિસ્તારના ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે હિરણ ડેમ છલકાતા ધરતીપુત્રોમાં અનોખો આનંદ જોવા મળી રહ્યો છે.
જે આ હિરણ બે ડેમ છે કે જે માર્ચ મહિનામાં જે એના રિનોવેશનની કામગીરી જે સિંચાઈ વિભાગે શરૂ કરી હતી અને યુદ્ધના ધોરણે ચોમાસા પહેલાં એ પૂરી કરી અને પાછલા ચારથી પાંચ દિવસના જ વરસાદમાં આ ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. ડેમના જે સાત ગેટ છે એ અડધો અડધો ફૂટ ખોલેલ છે અને ચાર હજાર ક્યુસેક પાણી છે એ નદીમાં છોડવામાં આવે છે. અને આનાથી આખા વર્ષનો જે આપણો વેરાવળ, સોમનાથ જે પાટણ આપણી નગરપાલિકા છે, સુત્રાપાડા નગરપાલિકા છે, આજુબાજુની જૂથ યોજનાના ગામો છે અને કંપનીને જે આપણે પાણી આપીએ છીએ, તમામનો આખા વર્ષનો જે પાણીની જરૂરિયાત છે એ કુદરતે છેલ્લા ચાર દિવસમાં.
જૂનાગઢ જિલ્લામાં પણ આજે ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જિલ્લાના મેદરડા તાલુકામાં ભારે વરસાદના કારણે મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીના ધસમસતા પાણીના કારણે મેંદરડા, કેશોદ અને ખોખરડાને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો કે લોકો અહીં કોઈપણ પ્રકારનું જોખમ ન ખેડે તેને જોતા તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જૂનાગઢના ઘેડ પંથકમાંથી પસાર થતી સાબલી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. જૂનાગઢ અને મેદરડા પંથકમાં ભારે વરસાદને પગલે સાબલી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ છલકાઈ જતા નવ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા, જેના કારણે સાબલી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી ફરી એક વખત ઘેડ પંથકમાં તારાજી સર્જાવાની આશંકા છે. કેશોદ પંથકમાં છેલ્લા ચાર દિવસથી પડી રહેલા અવિરત વરસાદથી જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે ઘેડ પંથકના ગામડાઓમાં ભારે નુકસાની થઈ છે. મુશળધાર વરસાદને કારણે ઓઝત અને સાબરી નદીમાં પૂર આવતા નદીના પાળા તૂટી ગયા. નદીના પાળા તૂટતા ખેતરો જળબંબાકાર થઈ ગયા. ખેતરમાં બનાવેલા મકાનો પણ પાણીમાં ડૂબી ગયા હતા. ખેડૂતોના મગફળીના પાકને મોટું નુકસાન થયું છે.
મઢડા, મુળિયાસા, બામણાસા, પાડોદર, જોનપુર ગામ પાણી પાણી થયા છે. મટિયાણા, બાલાગામ, સાઢા, સરમા સહિતના ગામો પણ જળમગ્ન થયા છે. પોરબંદરમાં વરસેલા અવિરત વરસાદને કારણે ઘેડ પંથક જળબંબાકાર થયો છે. ઘેડના જે ગામમાં ઇતિહાસમાં પણ ક્યારેય પાણી નથી આવ્યું તે ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં સિઝનમાં બીજી વખત ઘોડાપૂર આવ્યું છે. માધવપુરથી ગોસા સુધીનો વિસ્તાર જળમગ્ન થયો છે. પૂરને કારણે બાવીસ જેટલા ગામની હાલત કફોડી બની. આ દ્રશ્યો જોતા ઘેડને વરસાદે કેટલું ઘમરોળ્યું છે તેનો અંદાજ લગાવી શકાય છે. તેવામાં હવે જો વધુ વરસાદ પડશે તો લોકો વધુ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. dwarka જિલ્લામાં પણ છેલ્લા પાંચ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આજે ખંભાળિયા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડ્યો, જેના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ દ્રશ્યો વડતરા ગામની બજારોના છે, જેમાંથી ઘૂંટણસમા પાણી વહેતા થયા હતા. તો ખંભાળિયાના Jodhpur gate, Nagar gate, Ramnath society અને સોની બજાર સહિતના વિસ્તારોમાંથી પણ નદીની જેમ પાણી વહેતા થયા હતા. જો કે હજુ પણ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે.
हाँ, अगर आने वाले हम पाँच दिनों की बात करें तो गुजरात में जो है अगले तीन दिनों के लिए जो है कई हिस्सों में जो है बारिश से अत्यधिक बारिश देखने को मिल सकती है। एक्सट्रीमली रेनफॉल की वार्निंग जो है कई हिस्सों में गुजरात तथा saurashtra कच्छ के जिलों में दी गई है। साथ ही साथ चौथे पांचवें दिन की बात करें तो उसमें जो है saurashtra कच्छ और गुजरात के कई हिस्सों में जो है हैवी से वेरी हैवी रेनफॉल देखने को मिलेगा। यदि अगर हम वार्निंग की बात करें डे वन के लिए, अगले चौबीस घंटों में जो है dwarka, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, दीव तथा अमरेली में जो है redalert के साथ एक्सट्रीमली हैवी रेनफॉल देखने को मिल सकता है। साथ ही गुजरात रीजन में बात करें, सूरत, तापी, नवसारी, वलसाड, दमन तथा दादरा नगर हवेली में जो है एक्सट्रीमली रेनफॉल देखने को मिल सकता है।
હવામાન વિભાગના મતે આગામી પાંચ દિવસ સુધી saurashtra અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં આગામી પાંચ દિવસ સુધી રેડ એલર્ટની સ્થિતિ રહેશે, એટલે કે હજુ પણ અનરાધાર વરસાદની સંભાવના છે. Bureau report, V T V news.